porbandar જિલ્લામાં છેલ્લા ચાર દિવસથી કમોસમી વરસાદ પડી રહ્યો છે, ત્યારે આજે પણ રાણાવાવ શહેર અને તાલુકાના ગામડાઓમાં કમોસમી વરસાદ પડતા ખેડૂતોને રાતડે પાણીએ રડવાનો વારો આવ્યો છે. રાણાવાવ શહેરમાં આજે રવિવારે બપોરે બાર વાગ્યેથી અચાનક વરસાદ શરૂ થયો, સાથે જોરદાર પવન ફૂંકાયો હતો. આટલું જ નહીં પરંતુ કરા પણ પડ્યા હતા. જ્યારે બીજી બાજુ તાલુકાના ગામડાઓ હનુમાનગઢ, બિલેશ્વર, ખંભાળા, રામગઢ અને રાણાબોડી સહિતના તમામ ગામોમાં ગઈ રાત્રે પવન સાથે વરસાદ પડ્યો હતો. આ કમોસમી વરસાદને લઈને ખેડૂતો ચિંતામાં મુકાયા છે. હાલ ખેતરોમાં ઉનાળુ પાક લણવા માટે તૈયાર છે. ખાસ કરી અને મગ, તલ અને ચોરી જેવા પાકો તૈયાર છે, ત્યારે આ વરસાદ વિઘ્ન બની રહ્યો છે. આ વરસાદના કારણે આ પંથકમાં કેરીના બગીચામાં મોટી નુકસાની થશે તેવી ભીતિ પણ સેવાઈ રહી છે. આ વિસ્તારના તમામ ગામોમાં લગભગ એકથી ચાર ઇંચ વરસાદ નોંધાયો છે. રાજુ કારાવદરા, Gujarat News, Ranavav.